અંકલેશ્વરના પરણિત યુવકે ઝઘડિયાની વિધવા બહેનને લઈ રફુચક્કર થયા બાદ સેવા કરાર દેવભૂમિ દ્વારકાથી કરી મોકલી આપતા ખળભળાટ મચી ગયો છે. પરણિત યુવકની પત્ની દ્વારા જ ઝઘડિયા પોલીસ મથકે ફરિયાદ કરી હતી. ઝઘડિયાની હોસ્પિટલમાં એડમિન સ્ટાફમાં ફરજ બજાવતી વિધવા બહેનના સંપર્કમાં અંકલેશ્વરનો યુવક ઝઘડિયા નોકરી દરમિયાન સંપર્કમાં આવ્યો હતો. વિધવા બહેનના ભાઈનો ફોન પરિણીત યુવકની પત્ની પર આવતા ભાંડો ફૂટ્યો હતો. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર ખાતે રહેતા જૈવિન મોદી નામનો યુવક ઝઘડિયા જીઆઈડીસીમાં નોકરી કરી રહ્યો હતો. તે દરમિયાન ઝઘડિયા ટાઉનમાં આવેલ એક હોસ્પિટલમાં એડમિન વિભાગમાં ફરજ બજાવતા વિધવા બહેન સંપર્કમાં આવતા બંને વચ્ચે પ્રેમ સંબંધ પાંગર્યો હતો. જે પ્રેમને લઈ એક તરફ પરિણીત જૈવિક મોદીના ઘરમાં કંકાસ શરૂ થયો હતો. જોકે આ વચ્ચે પણ બંને પ્રેમમાં ગળાડૂબ બની સપ્તાહ પૂર્વે મોબાઈલ બંધ કરી ક્યાંક ભાગી છૂટ્યા હતા. આ અંગે વિધવા બહેનના પરિવાર દ્વારા તેની શોધખોળ શરૂ કરતા તેમને જૈવિક મોદીની પત્નીને ફોન કરી જણાવ્યું કે મારી બહેન ક્યાં ચાલી ગઈ છે, તેનો મોબાઈલ બંધ આવે છે, તમારા પતિ ક્યાં છે તે કહો. જે સાંભળી જૈવિક મોદીની પત્ની પણ ચોંકી ઉઠી હતી અને ત્વરિત અસરથી પોતાના પતિનો મોબાઈલ ફોન લગાવ્યો હતો. જોકે ફોન બંધ હોવાથી લાગ્યો ન હતો. અંતે પોતાના પતિની પ્રેમ કરતૂતનો ભાંડો પત્નીએ જ ફોડી આ અંગે ઝઘડિયા પોલીસ મથકે અરજી સ્વરૂપે ફરિયાદ આપતા પોલીસે કાર્યવાહી શરૂ કરી હતી. સમગ્ર મામલે આજે પાંચ દિવસ થવા છતાં બંને પ્રેમી યુગલનો કોઈ અતોપતો હજુ લાગ્યો નથી. ત્યારે આંધળો પ્રેમમાં પાગલ બનેલા બંને પ્રેમીને લઈને બે પરિવારનો માળો વિખેરાઈ ગયો છે. ત્યારે હાલ ઝઘડિયા ટાઉનમાં આ કિસ્સો ટોક ઓફ the town બનાવ સાથે ચર્ચાનો વિષય બન્યો છે. આ વચ્ચે ઝઘડિયા પોલીસ મથક તેમજ બંને પરિવારના ઘરે સમક્ષ એક દેવભૂમિ દ્વારકાથી એક એફિડેવિટ આવ્યો હતો, જેમાં જૈવિન મોદી અને વિધવા યુવતી દ્વારા પોતે પરિવાર દ્વારા પુનઃ લગ્નના દબાણને લઈ તે જૈવિન મોદી જોડે સહમતિથી એકબીજા જોડે સેવા કરાર કરી રહ્યા છે. સેવા કરારના નામે મૈત્રી કરાર કરી લીધો હતો અને આગામી દિવસમાં ઝઘડિયા અથવા અંકલેશ્વર રહેવા આવે ત્યારે પરિવાર કનડગતાના હેરાન ના કરે તે માટે પોલીસે પણ જાણ કરી હતી. મૈત્રી કરાર આ પ્રેમ પ્રકરણમાં હાલ ભારે અંકલેશ્વર અને ઝઘડિયામાં ચર્ચા જગાવી છે.